નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા જીઆઈડીસી પોલીસની નવતર પહેલ. રામનવમીના શુભ અવસરે શરતી જામીનના આરોપીઓને રામાયણ ભેટ આપીને સારા માર્ગે ચાલવાની સમજ આપી. રામનવમી નિમિત્તે પોલીસ મથકના અન્ય સ્ટાફને પણ રામાયણની ભેટ આપવામાં આવી. ગઈકાલે રામનવમીનું પર્વ હતું. ઠેર ઠેર પરંપરાગત ભક્તિભાવ સાથે તેની ઉજવણી થઈ. ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથક દ્વારા રામનવમીના શુભ અવસરે એક નવીન પહેલ કરીને શરતી જામીનના આરોપીઓને રામાયણની ભેટ આપીને સારા રસ્તે ચાલવાની શીખ આપવામાં આવી. ઝઘડિયા જીઆઈડીસી પીએસઆઈ પીકે રાઠોડે આ પ્રસંગે જણાવ્યું કે ઝઘડિયા પોલીસ સ્ટેશનના ગુના હેઠળ શરતી જામીનના આરોપીઓ તેમના નજીકના પોલીસ મથક ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથક ખાતે આવતા રામનવમીના પાવન અવસરે તેઓને રામાયણની ભેટ આપીને સારા માર્ગ પર ચાલવાની સમજ આપવામાં આવી અને સારા કાર્યો કરવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી.